આજે ભારતીય જનતા પાર્ટીના અરવલ્લી જિલ્લાના પ્રમુખ તરીકેની જવાબદારી મળ્યા પછી આ ધનસુરા તાલુકાનો મારો પ્રથમ પ્રવાસ હતો અને માન્ય મંત્રીશ્રી પીતુસિંહ પરિવારના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું તેમાં ખૂબ મોટી સંખ્યામાં સમગ્ર તાલુકામાંથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને મેં સંગઠન કેવી રીતે મજબૂત થાય અને સંગઠનથી જ્યારે સરકારો બનતી હોય છે અને સરકાર બન્યા પછી પણ અમારી ભારતીય જનતા પાર્ટીની નેમ છે અમે આધારે કામ કરતા કાર્યકર્તાઓ છે ત્યારે અમે એ સંગઠનથી સરકાર બને અને એ સરકાર પણ છેવાડાના માનવીનો વિકાસ કેવી રીતે થાય એવા પ્રયત્ન કરતા હોય ત્યારે અમારા ભારતીય જનતા પાર્ટીના એ સરકારી યોજનાઓના વાહક બને અને પ્રજા સુધી અમારી યોજનાઓ પકે સરકારના કામો પહોંચે અને સરકારી થી સંગઠન થી સરકાર અને સરકાર થી જ્યારે આ વિકસિત ભારતની કલ્પના નરેન્દ્રભાઈ કરી છે એ દિશામાં અમે સાથે મળીને આગળ વધીએ એવું આજે બધા જ કાર્યકર્તાઓને આહવાન કરવામાં આવ્યું કમຊુરા તાલુકાના સંગઠનના નવ્યુ પ્રમોક કરી કે કાઈજે ગૌશિકબેનની વાણી થઈ બે પછી આજે સંસોરા ખાતે અમારા જિલ્લા સંગઠનના પ્રમુખ તરીકે શેખાજી ઠાકોરની જે પસંદગી થઈ છે વરણી થઈ છે એના અનુસંધાનમાં એમનો સત્કાર સમારંભ માટે આજે આ સંસોરા ખાતે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો જેની અંદર ખૂબ જ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા અને કાર્યકર્તાઓ નો જે જોશન જુસ્સો છે જોવો ગુસ્સો છે એ જો એમ લાગે છે અને અમે આ તલસોરા તાલુકો સમગ્ર અરવલ્લી જિલ્લાની અંદર સંગઠનની દ્રષ્ટિએ ખૂબ જ મજબૂત છે એના કાર્યકરો કરતાઓ પ્રમાણિકપણે જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે કામ કરતા હોય છે અને ખૂબ સારી મહેનત આ લોકો કરે છે સાથે સાથે આજે ભેખાજીભાઈએ પણ ખૂબ સારા બધા સૂચનો કર્યા સંગઠનને કેવી મજબૂત કરવું અને આગામી દિવસોમાં પાર્ટીનો જે કંઈ કાર્યક્રમ આવે એ કાર્યક્રમનો પણ આપણે ભૂતકાળની જેમ કામ કરીને એક અવલ નંબર આપણો આ તાલુકાનો રહે એ દિશામાં એમણે વાત કરી સાથે સાથે મોદી સાહેબનું જે વિઝન છે બે હજાર સુડતાળીસ વિક્ષિત ભારત અને એના માટે પણ કરતાં કટિબદ્ધ છે આપણે એ દિશામાં પણ મોદી સાહેબના હાથ મજબૂત કરી અને જ્યારે આજે મોદી સાહેબ વિશ્વગુરુ તરીકે જ્યારે પ્રચલિત છે અને મોદી સાહેબ દરેક કાર્યકર્તાના દિલમાં વસેલા છે સાથે સાથે એમની જોડે અમિતભાઈ શાહ સાહેબ પણ આ ગુજરાતના માટે ખૂબ કામ કરી રહ્યા છે અને ગુજરાતનો સર્વાંગી વિકાસ થાય એ દિશામાં ખૂબ સારું કામ થઈ રહ્યું છે